અમૃત બોલું.
હા, હું થાર બાપો બોલું, થાર બાપો થાર આઈને ગોળમાં શોધું.
તું કે પાડા ખોણો એમ મન કે ભીલ ભીલો ને એમ કે.
તો પાડા ખાઈ ખાઈને તો થાર આઈને શોધે ને કેવો કાળા લંડ જેવો થઈ ગયો, થાર આઈને બાખામાં શોધું.
તા પાડા ખાવાનો લોડ કેટલો મોટો તને ખબર હે?
એ તો કોઈ ને લા, પણ પાડાની ગોળ કેટલી મોટી આવે, આખો હાથ જાતો રે ને પોતલા કાઢી એવો હે આવે ને, એવો ગોળ એવી આવે ને.
બોખરીઓ ના આવે હિલકા બોજુ બરોબર ને?
એ બોખરીઓ થાર ડોહીન ઠોકાવલા થાર બાયરી ને ખાસ કરે અમને પીળો લોડિયો.
પાડો ખાવાનો પાડાનો લોડ થાય દેખો કે થાર ગરાણ સમાજ ને અમાર લોડ ને ખમી હે કેલા.
એ તો થમાર પાડો ને પાડી એ એકબીજા માબુન ને સોદેલા થમાર ભેગો પાડો ખાવાળો એ બતો આવે ને એ પાડો ને એના નાઈન બે સોદાય અને તમે તમારા આઈ સુધું પોતન પોતે ઘરમાં ઘરમાં સોદો તમે તો બતો તમારા આઈન ગોડમાં સોદું.
ને લોડ ને ખમી હે કે તું જો માપમાં જે માપમાં આવી ગયો તો સૌથી સારું હે.
તે કાળા લંડ તું કાળો લંડ જેવો ને થારા આઈન સુધી થારું નામ કેણે લીધું, થારા આઈન બાખામાં મારો કાળો મડકા લીનો બત્તો.
જ્યારે તું અમૃત બગડો ને થારા અહીં તને પાડા કને સોદાવ પાડા કને સોદાવ
કેણો કન સદાવે? અને થાર ડોહી કેણો કન સદાવે?
પાડા કને સોદાવ
થાર બૂન કેણો કન સદાવે? થાર બૂન અને પેલો થાર બા કેણો કન સદાવે?
પાડા કને સોદાવ
થાર બા
પાડા કને સોદાવ.
અચ્છા, તમાર પૂરું ફેમિલી તમાર પાડા કને સોદાવેલા. તમે તો હેસલા એવો પાડા જેવો, તું તો તું તો પાડા કરતે કાળા ઓડ જેવો હેલા કાળિયા થાર આઈન ગોડમાં સોદ્યું.
ઓ નન્યા ભાઈ અમૃત બોલો.
હાલો, હા કાકો નન્યસ બોલો, હું કેલા?
થાર જે યુટ્યુબ માંથી વિડિયા ફેલાવા હે.
હા, એ તો ફેલાવા શકલા હું થઉં તે.
બરોબર ને? તો તારો રિયલમાં થાર ડેટ મારવા કે નહીં મારવા એમ મને
હા બરોબર. ઓ વિડિયા તો એ તો મેં ક્યાં થાર બનાવવા હલા તે.
ડિલેટ મારવા કે નહીં મારવા ખાલી મને એટલું કે.
નહીં મારવા લા, હું કરવું એ બોલ. નહીં મારવા, ડિલીટ નહીં મારવા. હું તું કઈ થાર બનાવવા તે ડિલીટ મારું હે? કોણ તું?
તન મુ ગાળ ગણ ને બોલો બરોબર ને?
હું એ થન ગાળ ને બોલું પણ હે ને તું ઠેલી પીન આવો હે ને એ ઉતરી રે ને પેશન્ટ વિડિયા બનાવ. આમ ઠેલી પીન વિડિયા બનાવવાનું ચાલુ માં કરી નાખ. કેના વિડિયો કાઢવાનું કે તું?
તું થારા ફોન આવી મોટો થયેલો હે તો તન મુ ગાળ નહીં બોલતો.
તે થું વરી હું થાર બાપા તો ઓડતા આવીને મોટો થો હે તે થું એ થો નસતા આવીને મોટો થો એકલા બોલ આગળ હું કે.
તો તું વિડિયા માર ખાલી ડિલેટ જો તન મુ કશું નહીં જો વિડિયા કાલ તેવી તારીખ થાય ન બરોબર ને?
ઓહો હો, હું તો બી ગો માર તો આ બે અંટી વલવાની ચાલુ થઈ ગઈ. અ હું તો વિડિયો હું તો હવે કાઢી નાખું, હું બી ગો મારો ઓડે એમને કાઢે, હું કોઈ થાર નહીં બનાવવા. હા,
જો વીડિયો ને ડિલીટ મારા ફેર મેં જોતા પછી હું ડાયરેક્ટ થાર આઈ બા ઉપર આવો.
આ વિડિયો જોઈને તો મારે થાર આઈ બા ઉપર આવવાનું જોતું, પણ હે ને હાલ થન સીધો સીધો રિપ્લાય આલો હું. થાન ઉપર વિડિયા બનાવવા નહીં, જો થાન ઉપર વિડિયા બનાવો ને તો પછી ઘણું ખરાબ થઈ જાય, ઘણું ખરાબ થઈ જાય. તને સૂપ સાપ જે કોમ ધંધો કરતો હોય ને દાળ ને રોટા ખાઈને હુઈ રે સોનો મનો, અને આ બાપના સાળા મો કર ખોટો, ખબર પડી? તો આ સૂતર બસ કહું તને. હા, નકર ગાળ તો મને બોલતા આવરે.
જય જોહાર, જય ભીલ પરદેશ.
બોલ બોથા કાટી પાકિસ્તાન એરા મુમેન પાડા ખાવા વાળા હું કે હે?
આપણે એક ઇજ્જત હો મેં આ નોન્યો પહેરેલો હે.
ના ના ના, ઈજ્જત હો મારે વાત નહીં કરવા રે, ઈજ્જત રે વાત મો કર. મો થારા આઈ હોમ ઉપર જો ને થાર બાયરી હોમ, હે થાર બાયરી શોધવા રે થાર આજી શોધવા રે થાર આઈ હોમ ઉપર જો. બોલ આગળ.
એ તો નોન્યા
નોન્યા રોડ લેવા માટે શું કરવાનું હે?
એક દિવસ આપણે કન્ફર્મ કરવાનો એટલે
કિના દિન કાકા નોન્યા રોડ લેવા આવ્યું છું?
એક દિવસ આપણે કન્ફર્મ કરવાનો એટલે
કન્ફર્મ કોઈ કરવું ના તું તાર આવરો સીધો આવે જ, કારણ કે આલે સો સાત મહિનો ભેરાઈ ગયા હોડે ઈ હો મોટો જે ઓડે રૂ પાણી બીજું ભેરાઈ ભેરાઈ ઈ હો મોટા ડોટી લાવે ને રહે ઈ હો મોટા બોપટા દી ઓડે રાવ દી ઓડે આવે ને દી એન્ટી આવી ઓડે એવી વી હે ઈ હી હી મોટી આવે ને રહે જા રહી. બોલ કે દી આવે તું લેવા મારો ઓડે?
કુણો કુણો શોધવાનો હે.
થોય તે આમ કુણ કુણ શોધો હારે? એક તે સેંદુ અને આખા એમ રે ઘેર હાજે આખા થોય શોધ, બરોબર ને?
કુણો કુણો શોધવાનો હે.
અરે થારા બાખામાં શોધો એમ આખા શોધવાને.
કુણો કુણો શોધવાનો હે.
એલા એમ આખા શોધવાને થારા બાખામાં ઓડ ગાલું થાર મૂડા માન થાર કોનેમાં શોધું એમ આખા શોધો.
કુણો કુણો શોધવાનો હે.
થારા બાખામાં શોધું એમ આખા વેન થારા આઈરેન થાર થાર ભેળે શોધવાને. આગળ બોલ.
કુણો કુણો નામણાનો હે, કોન્ટેક્ટ નંબર મોકલો.
એ વાત છે હાવ કીધે હો માર સોરા. તો દોસ્તો કુણને કુણને આવનો કમેન્ટ જરૂર કરજો, કોન્ટેક્ટ નંબર આલો છે એમ કમેન્ટમાં, પછી આપ એને શોધવા જાઓ હારા.
કોમેન્ટમાં.
હું કોમેન્ટમાં નંબર મોકલો તમે ઇતરી કોમેન્ટ કરો, ઇતરી કોમેન્ટ કરો કે એને એ ઠાવ શોધી નાખો આપો વીડિયો. માર લોડે હીટા શોધી નાખી.
સંધુ બેટા, અરે બેટા, લે થારા હું શોધી થયો મારો લડુ કોઈ વેળ મને.
એ મારો વારો મારો.
સંધુ બેટા,
અરે બેટા તું મારો લોડ
લે
થારા ઈ શોધું હાય ખાસ કરાવી ગોડે માં પછી આખે જિંદગી કોણ રહે થારા ઈ શોધું ને હું તો હું તો હાલ લઈ કે કાકા નો ન્યો ગાલે નોખતી માર તો ગોડે રો એ શુધું કોણ હે.
બાપુ તું યાદ કરી થારા આયર ગોડે માં મુ લડકા લેનો હું આઈતી માદર સુદ ભેણ સુદ ભિખારી થારા સુદ ભીખ ભીખ મોક પાડા ખોણા પાડો ખા ભીલરા હટ હટ થારા હટ ફુટ ફુટ હટ ઠંડ ગાલો ઠંડા પાન.